નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું ભરેલા કારેલા. તો ચાલો તેના માટે આપણે સામગ્રી જોઈ લઈએ. તેના માટે મેં આવી રીતે કટિંગ કરીને કારેલા બાફી લીધા છે. લાલ મરચું, પછી ગરમ મસાલો, હળદર, મીઠું, આ મિક્સ ચવાણું આપણે વાટીને લીધું છે. આવી રીતે અધકચરું લીધું. આદુ લસણની પેસ્ટ, લીલા મરચાં અને ડુંગળી, ચણાનો લોટ અને ભેરવેલું મરચું. ભેરવેલું મરચું એટલે કે લસણ અને લાલ મરચુંને મિશ્રણ કરેલું, અને જીરું. તો ચાલો આપણે બનાવીએ. એક તપેલામાં આપણે જોઈતા પ્રમાણે તેલ લેશું. તેલ અત્યારે થોડુંક જ આપણે નાખવાનું છે અને લોટને આપણે ચણાના લોટને આવી રીતે શેકી લેવાનો છે, જેથી આપણા લોટમાં કાચું ન રહે તેની ખાસ ધ્યાન રાખવી. આવી રીતે ધીમે આંચ ઉપર આપણે લોટને શેકી લેવાનો છે. આપણે તવીથા વડે આવી રીતે શેકશું તો એમાં જે નાની નાની ગોટલી વળશે તે પણ થોડીક ભાંગતી જશે. પછી આપણે આને ચારી લેવાનો છે. એટલે આવી રીતે આપણે તેને હલાવવાનું ચાલુ જ રાખવાનું છે, નહીંતર આપણો લોટ બળી જશે. તેની ખાસ ધ્યાન રાખજો. આવી રીતે લોટને આપણે શેકી અને ચારી લીધો છે. હવે લોટમાં આપણે મસાલા નાખવાના છે. ડુંગળી અને લીલા મરચાં છે તે આપણે જોઈતા પ્રમાણમાં લેવાના છે. હળદર હળદર એ આપણે જોઈતા પ્રમાણમાં જ લેવાનું છે બધું. હવે આપણે એમાં મીઠું સ્વાદ અનુસાર નાખશું, લાલ મરચું લાલ મરચું આપણે થોડુંક જ નાખવાનું છે, કારણ કે આપણે લીલા મરચાં પણ નાખેલા છે. ગરમ મસાલો ગરમ મસાલો તમે કોઈ પણ લઈ શકો. જીરું અને આપણું ચવાણું જે અધકચરું આપણે કચરીને રાખેલું હતું તે આપણે લેવાનું છે અને હાથ વડે આવી રીતે મિક્સ કરી લેવાનું છે. હાથ વડે આપણે આવી રીતે બધી સરસ મસાલો મિક્સ કરી લેવાનો છે. આપણો મસાલો મિક્સ થયા પછી આપણે થોડુંક તેલ ઉમેરવાનું છે. તેલ નાખ્યા પછી તેને સારી રીતે આવી રીતે હાથ વડે મિક્સ કરી લેવાનું છે.
મિક્સ કર્યા પછી આપણે હવે કારેલા આપણા જે બાફીને છે તેમાં પાણી એવી રીતે જોઈતા પ્રમાણમાં સહેજ જ પાણી ઉપર આપણે ઉમેરવાનું છે, જેથી આપણો લોટ એકસાથે ચોંટી જાય. અને આ લોટ આપણો તૈયાર થઈ જાય પછી આપણે કારેલામાં ભરી લેવાનો છે. પાણી આપણે થોડું થોડું જ ઉમેરવાનું છે, કારણ કે ઢીલો થઈ જશે તો ઓલું નહીં થાય. આવી રીતે હાથ વડે આપણે લોટને સરસ રીતે આમ એકબીજા સાથે ચોંટી જાય તેવી રીતે આપણે લોટ બાંધીએ એવી રીતે કરવાનું છે. તો તૈયાર થઈ ગયો છે આપણો લોટ. હવે આ કારેલામાં ભરી લેવાનો છે. એવી રીતે આમાં પાણી જે કંઈ રહ્યું હોય તે સાફ કરી અને આવી રીતે આપણે કારેલાની વચ્ચે આ આપણું મિશ્રણ લોટ ભરી લેવાનો છે અને આવી રીતે બે હાથે તેને સરસ રીતે દબાવી દેવાનું છે, જેથી આપણે શાક કરવા ટાણે કારેલા ખુલી ન જાય. આવી રીતે સરસ રીતે બધી કોર આપણો લોટ સરસ રીતે રહે તેની ખાસ ધ્યાન રાખવી. જો તમને બધાને મારો વિડીયો સારો લાગતો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં. આવી રીતે આપણે ત્રણે ત્રણ કારેલામાં લોટ ભરી લેવાનો છે. લોટ ભર્યા પછી આપણે આ તેને વઘાર કરવાનો છે. તમે ઘરેથી જરૂર બનાવીને ટ્રાય કરજો, કેમ કે આવી રીતે કારેલા બનાવવાથી ખૂબ જ સરસ લાગે છે અને બધાને ભાવે, કડવાટ જરાય નથી બનતા. હવે તેનો આપણે વઘાર કરીએ. તેના માટે તેલ લીધું છે મેં. તેલ ગરમ થયા પછી હવે તેમાં આપણે, હું બધું દેશી ચૂલા ઉપર જ બનાવું છું એટલે ખાસ કરીને જીરું નાખવાનું છે. તેલ આપણું થોડુંક ગરમ થયું છે અને આપણે બહુ ગરમ થવા નથી દેવાનું, નહીંતર આપણું જીરું બળી જશે. હવે તેમાં આપણે આદુ લસણની પેસ્ટ નાખવાની છે. આદુ લસણની પેસ્ટ નાખ્યા પછી હવે આપણે એમાં ડુંગળી નાખવાની છે. ડુંગળી નાખ્યા પછી આપણે તેને સરસ રીતે હલાવી લઈએ, જેથી સરસ રીતે આપણી ડુંગળી પાકી જાય.
જુઓ છો, આપણી ડુંગળીનો કલર પણ બદલી ગયો છે. આપણે ડુંગળી પકાવીએ ત્યારે હલાવવાનું ચાલુ જ રાખવું, કેમ કે ડુંગળી એક સાઈડ બળી જાય છે, તો ખાસ ધ્યાન રાખજો. આવી રીતે આપણે ડુંગળીને હલાવતા જઈ અને પકવી લેવાનું છે. આપણી ડુંગળી પાકી જાય પછી આપણે સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. મીઠું નાખ્યા પછી હળદર જોઈતા પ્રમાણમાં અને ભેરવેલું મરચું જો હું તમને કહેતી હતી, લસણ અને લાલ મરચાંની પેસ્ટ એ પાણી સેજમાં ઉમેરી અને એવી રીતે આપણે નાખી લેવાનું છે. જુઓ છો કેટલો સરસ રીતે આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. તમે મસાલો વધઘટ કરી શકો છો, કેમ કે મારા ત્રણ જ કારેલા છે એટલે મસાલો થોડોક જ બનાવું છું, પણ તમે તમારા રીતે વધારે વધઘટ કરી શકો છો. હવે આપણા કારેલા છે તે આપણે એમાં મૂકી દેવાના છે અને એકથી બે મિનિટ સુધીના આવી રીતે આપણે સાતળવા દેવાના છે તેને, જેથી આપણા કારેલાની બાફેલા છે એટલે ઉપરની જે કારેલાની ઓલી હોય તે ક્રિસ્પી અને કડક થઈ જાય. આવી રીતે આપણે એકથી બે મિનિટ સુધીના આવી રીતે તેને હલાવતી રહેવાનું છે. જુઓ છો આપણા કારેલા કેટલા સરસ લાગે છે. હવે તેમાં આપણે જોઈતા પ્રમાણમાં પાણી ઉમેરવાનું છે અને પાણી ઉમેર્યા પછી આવી રીતે હલાવી અને ઘડીક આપણે એને મૂકી દેવાનું છે પાકવા માટે. આપણો કારેલા પાકે ત્યાં સુધી જો તમે મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને હા, પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો તૈયાર છે આપણા ભરેલા કારેલાનું શાક. તમે રસો રાખી શકો, પણ આ